મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત માતાજી full project video editing ની અંદર. તો આજે આપણે એક જબરદસ્ત નવી સ્ટાઇલની અંદર માતાજીનો વિડીયો છે તે બનાવતા શીખડાવશું. તો તમને આગળ સ્ક્રીનની અંદર જે આ ફ્રેમ દેખાડી છે, આ ફ્રેમ આપણે બનાવેલી છે, એની અંદર જો આખો પ્રોજેક્ટની અંદર બનાવેલી છે અને તેને વચ્ચે આપણે અહીંયા આગળ તમે અથવા વિડીયો જે પણ આપણા કુલદેવ હોય તેનું મઢ હોય અથવા મંદિર હોય તેનો વિડીયો હોય તે વિડીયો તમે રાખી શકશો સ્ક્રીનની અંદર, અથવા તમારી પાસે ખાલી ફોટો છે તો ફોટો પણ તમે એની અંદર રાખી શકશો. અને આ બધાની ઉપર બની જશે, ઠીક છે. કોઈ પણ ભગવાન માતાજી જેની ઉપર તમારે બનાવશે, રામાપીરનો, મેલડી માતાજીનો, ચામુંડ માતાજીનો, મહાકાળી માતાજીનો, બધાની રિક્વેસ્ટ આવતી હોય છે અલગ અલગ નામની ઉપર. તો આપણે જે પણ પ્રોજેક્ટ બનાવી છે ભગવાન માતાજીનો, તેનો એક full project જ હોય છે, જેની અંદર તમારે જે પણ ફોટો રાખવો હોય તે તમે તમારા ઈષ્ટ દેવતાનો ફોટો રાખી અને આ રીતનો વિડીયો બનાવી શકતા હો છો. રેડી? તો આજનો પણ આપણો full project જ છે. તો બસ વિડીયોને શરૂ કરતા પહેલાં બધા નીચે કમેન્ટ બોક્સની અંદર જઈ જે પણ તમારા કુલદેવી છે અથવા ભગવાન માતા જેને પણ તમે માનતા હોય તેનું કમેન્ટની બોક્સની અંદર નામ છે તે જરૂરથી ટાઈપ કરી દેજો. તો કમેન્ટ બોક્સની અંદર નામ લખવાનું ના ભૂલતા. જય માતાજી લખી દેજો. તો આજના વિડીયો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે અને ટેલિગ્રામને જોઈન કરી લેજો, એટલે તમને ત્યાં આગળ બધી ચેનલના વિડીયો અને મટીરિયલ સાથે તમને ત્યાં આગળ મળતું રહેશે. એટલે ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે.
મોતીડે મઢાવું, હીરને જડાવું નો સતરમાં.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે માતાજીનો ફૂલ પ્રોજેક્ટવાળો વિડીયો જોયો છે, હવે આનો એક full project આપણે સૌપ્રથમ લેવાનો રહેશે. હવે પ્રોજેક્ટ લેવા માટે તમારે શું કરવાનું છે, તમારા ફોનની અંદર જે ગૂગલ એપ છે તેને તમારે ઓપન કરી લેવાનું છે. ગૂગલ એપ્લિકેશનને ઓપન કરો અથવા કોઈ પણ બ્રાઉઝરની અંદર જઈ અને તમારે જે સર્ચનું આઇકન હોય ગૂગલ સર્ચ કરી અને નીચે લખવાનું રહેશે alpesh creation zero એક, આટલું લખીને તમારે સર્ચ કરી દેવાનું છે. નીચે તમને આ રીતે વેબસાઇટ મળી જશે alpesh creation zero one લખેલી, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા આગળ ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખોલીને આવી જશે. આ જે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી તમારે આગળ કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો આઠસો અઠ્યાવીસ, ઠીક છે, જીરો આઠસો અઠ્યાવીસ આટલું લખીને સર્ચ કરી દો. સર્ચ કરશો તો નીચે તમને છે આ રીતે અહીંયા આગળ દેખાડ્યું છે જીરો આઠસો અઠ્યાવીસ કોડ અને ટાઇટલ, એના પર ક્લિક કરી દેવાનું છે. એટલે આ રીતે તમારી પાસે ખુલીને આવશે. હવે આને ઉપરની તરફ કરી તમે નીચે આવી જાઓ. અહીંયા આગળ તમે પોસ્ટની અંદર લાસ્ટમાં આવશો તો તમને અહીંયા આગળ જોવા મળશે full project આ રીતે લખેલું. આના પર તમે ક્લિક કરશો એટલે આપણી પાસે એક પ્રોજેક્ટ એડ થઈને આવી જશે. ઠીક, alight motion ની અંદર માતાજીનો જે full project છે તે આપણી પાસે એડ થઈને આવશે. ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનો રહેશે. પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે આવશે. તમને જે આખું બધું દેખાડ્યું છે આ બધું વસ્તુ તમે ચેન્જ કરી શકશો. રેડી? જેટલું પણ તમને દેખાડ્યું છે તે બધી તમામ વસ્તુ તમને આગળ નીચે જોવા મળે છે. મટીરિયલની અંદર જે પણ આપણે યુઝ કર્યું છે તે બધું તમને અલગ અલગ દેખાઈ રહ્યું છે. આખી આખી ફ્રેમ અહીંયા આગળ આપણે બનાવેલી છે. તો હવે આની અંદર તમારે સૌપ્રથમ શું કરવાનું છે, ઉપર તમે જો આગળ લખ્યું છે કે અહીંયા આગળ તમારે જે રાખવું તમે રાખી શકો. આપણે અહીંયા આગળ લખ્યું છે કે મારો જીવમાં ચામુંડમાં, અહીંયા આગળ તમે મા મેલડીમાં રાખી શકો. જે પણ તમારે લખવું હોય તે ઉપર નીચે બે તમે ચેન્જ કરી શકશો, તે બે તમને અહીંયા આગળ મળશે.
જો આજે લાઇન છે એના પર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે નીચે ઓપ્શન આવશે edit ગ્રુપનું, આના પર ક્લિક કરી દો. હવે અહીંયા આગળ લખ્યું છે મા ચામુંડા લખ્યું છે, અહીંયા એના પર ક્લિક કરી દો અને અહીંયા આગળ તમારે edit ટેક્સમાં જવાનું છે. હવે અહીંયા આગળ તમારે જે પણ કુલદેવી ઈષ્ટ દેવતા જે પણ છે તેનું નામ તમારે ખાલી લખવાનું છે. ગુજરાતી કીબોર્ડ સિલેક્ટ કરી લો અને તમારે જે રાખવું છે તે રાખી દો. તમારે કંઈ ફંડ પણ એડ કરવાની જરૂર નહીં પડે. આપણે મેલડીમાં લખ્યું તો મેલડીમાં લખાઈને આવશે. જે પણ તમે નામ રાખશો તે લખાઈને આવશે અને તમારે ફંડ પણ એડ કરવાની જરૂર નથી. આ રીતે તમારું નામ અહીંયા આગળ સેન્ડ થઈને આવ્યું છે. ત્યાર પછી ઉપર તમારે જે રાખવું હોય તે ટીજી કિંગ મેલડી એ પ્રમાણે પણ બધા લખતા હશે. જે પણ તમને વિચાર આવતો હોય તે પ્રમાણે તમે લખી શકો. ત્યાર પછી અહીંયા આગળ આ ફ્રેમની અંદર તમને એક વિડીયો દેખાઈ રહ્યો છે, ઠીક? તો આવો વિડીયો તમે તમારો મૂકી શકો છો અથવા વિડીયો તમારી પાસે ન હોય તો કોઈ પણ ફોટો મૂકી શકો છો. તો આ જે ફ્રેમની અંદર તમારે વિડીયો અથવા ફોટો મૂકવા માટે અહીંયા આગળ તમને નીચે ગ્રુપ મળશે, ગ્રુપ એન્ડ માર્ક્સ વન લખેલું છે, આના પર ક્લિક કરી અહીંયા આગળ તમને એક ઓપ્શન આવશે edit ગ્રુપનો, એના પર ક્લિક કરવાનું છે. તો તમને અહીંયા આગળ બેકગ્રાઉન્ડ અંદર એક વિડીયો જોવા મળી રહ્યો છે. આ વિડીયોની ક્લિપ છે જે આપણે ઇન્સ્ટાની રીલ્સની અંદરથી આપણે લીધેલી છે, તો તમે પણ તે રીલ્સ લઈ અહીંયા આગળ રાખી શકો છો. હવે નીચે જે આ રીલ્સ છે આપણે આના પર ક્લિક કરીશું, અહીંથી કલરની ફિલ્મમાં જવાનું રહેશે અને નીચે જે નંબર છે નંબર ઉપર ક્લિક કરવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે આગળ જે ફોટો અથવા રીલ્સ જે પણ રાખ્યો છે તે તમે ત્યાં રીલ્સ તમે સિલેક્ટ કરી લો. જેમ કે અહીંથી આપણે એક રીલ્સ સિલેક્ટ કરી છે, આજે પ્લસનું આઇકન છે આપણે એના પર ક્લિક કરીશું. આજે આપણે મેલડી માતાજીની એક રીલ્સ છે જે ઇન્સ્ટાથી આપણે સેવ કરી, ત્યાં આપણે બેક આવી દઈશું. બેક આવ્યા પછી તમે વિડીયોને પ્લે કરશો તો તમે જે રીલ્સ સિલેક્ટ કરી છે આ પ્રમાણે તમારે બેકગ્રાઉન્ડની અંદર રીલ્સ છે તે આવી જશે અને તેની અંદર જે મ્યુઝિક છે તે મ્યુઝિક આવશે. ઠીક, આપણા પ્રોજેક્ટની અંદર અલગ કોઈ મ્યુઝિક આપણે આગળ રાખેલું નથી. તો આ પ્રમાણે તમારી પાસે તે રીલ્સ ઉપર તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. હવે અહીંથી ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમે રીલ્સને સેવ કરી શકો છો. એટલે આ પ્રમાણે તમારો વિડીયો બનીને આવી જશે. વિડીયો પસંદ આવ્યો તો નીચે કમેન્ટની અંદર જઈ અને જય માતાજી અથવા જે પણ તમારે લખવું છે નીચે કમેન્ટ જરૂરથી ટાઈપ કરી દેજો. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં લગી તમને બધાને જય માતાજી. જોતા રહો આપણી ચેનલની અંદર બધા વિડીયો ફૂલ પ્રોજેક્ટની અંદર તમને મળી જશે.